એટલે મિત્રો, આ છે ગોળી આપણે ગાયને ચારવા માટે, જે એના પગે બીમારી હતી એના માટે. તો આ ગોળી આપણે રોજની એને ચારતા હતા, પણ એ કેવી રીતના ચારતા હતા ખબર છે? આમ જો રોટલામાં બીજે ચારીએ તો એ નથી ચરતી બિલકુલ, અને નાખી દેતી હતી હોય. તો આપણે નવો ઉપાય લીધો છે કે ડોળની અંદર આવી રીતના ગાળી દેવાની. જો મિત્રો છે ને, આ રીતના મિત્રો ડોળમાં લઈને ગાળી દેવાની, ગાળી અને પછી મૂકી દેવાનું પાણી, એટલે પાણી પણ પી લે અને ગોળી પણ એને લઈ લેવાય. જો મિત્રો છે ને, ગળે છે ને, અને થોડી વાર ગાળી દેવાની એટલે કમ્પ્લીટ ગળી જાય. ગળ્યા પછી એને ગોળી આપી દેવાની એટલે લઈ લે મિત્રો. નકર બાકી આમ તો એમને ચારીએ તો નથી ચડતી, અને મોઢામાં મોઢે ઘાલીએ તો આપણે એ નાખી જ દેશે ભાગીને, એટલે ખાતી તો છે જ નહીં ગોળી. તો આપણે આ રીતના ગળવી દઈએ, પછી ગળવીને મિત્રો એને ગોળી ચારી દઈએ. અને આમ તો મિત્રો એને આ ગોળી ચારી ચારીને પગે બધું રેડી થઈ ગયું છે. તો હવે થોડો ટાઈમ લાગશે રેડી થવામાં. હમણાં હું બતાવી દઉં મિત્રો તમને કે હજુ કેટલું બાકી છે અને કેટલું રેડી થયું છે. ઓકે મિત્રો, ત્યાં સુધી આપણે જોઈ લો, આ ગોળી આપણે ગાળી દઈએ, પછી જોઈ લઈએ ગોળી ગળી જાય એટલે. જો મિત્રો આટલી બાકી રહી છે હજુ તો આવી થઈ છે, હજુ પૂરી ગાળવાની છે, પૂરી ગળી જાય એના પછી વાત. પાણી પણ જુઓ મિત્રો કેવું વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું આખું, જો ભાગી પણ ગઈ. બે મિનિટ મિત્રો ગળી જશે હમણાં તરત જ. પછી પાણી પાઈ દઈએ એને, આપણે જોઈ પણ લઈએ. જુઓ મિત્રો ગોળી ભાગવા માંડી ને ગળી ગઈ એટલે જુઓ ટુકડા ટુકડા થઈ ગયા. હવે પાણી પણ વ્હાઈટ વ્હાઈટ એકદમ થઈ ગયું. જુઓ હવે તો આટલી જ રહીએ મિત્રો. તો મિત્રો ગળી ગઈ ગોળી, કમ્પ્લીટ ગોળી ગળી ગઈ. હવે આપણે પાણી એને મૂકી દઈએ ડોગળીને. જો મિત્રો મૂકી દીધું ને પાણી, હવે પીવા માંડી. અને આપણે જોઈ લઈએ અને પગે કેટલું રેડી થયું. જો મિત્રો વળવા માંડી ને હવે. એ દિવસે બતાવ્યું એ દિવસે તો લોહી પણ આવતું હતું ને આજે તો ઘણું ખરું વળી પણ ગયું છે. અને ગોળી અત્યારે ચાલુ જ છે, દવા કરાવી હતી એટલે એટલે ધીમે ધીમે હવે વળી જ જશે મિત્રો. હવે રેડી થઈ ગયું છે. જો મિત્રો પાણી પણ પી ગઈ ને ગોળી પણ એને લેવાઈ ગઈ. ઓકે મિત્રો, તો આ ઉપાય આપણા માટે સારો જ છે. એને ગોળી પણ લેવાય જાય અને પાણી પણ પી જાય.